એના કરતાં આ સારું લાગે.
એની કરતાં સારી ઉતરશે.
હા,
બીજું કે એની કરતાં વહેલી કેટલીક પાક છે?
વહેલી એક મહિનો આગળ થઈ જશે.
એક મહિનો વહેલી પાક છે.
હા.
તો અત્યારે તમે આમ થોડો ઓછો કરો છે ફ્લાવરિંગમાં, બરાબર છે. તો અત્યારે તમે જોઈ શકો, આજે આપણે આવી ગયા છીએ બંધાળા ગામની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમને ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂતને પૂછીશું કે આ તુવેર કેટલી છે, કેટલા વીઘાનું વાવેતર કર્યું છે અને આજુબાજુમાં અન્ય વેરાયટી પણ ઘણી છે. તો સૌ પ્રથમ તમારું નામ આપજો ને.
લસ્સુ નારજી,
હા, અને આપણે
આદિવાસી, સંતરામપુર ફતેપુરા.
બરોબર છે, તમે ભાગ્યું રાખેલું છે, બરોબર છે.
ભાગજી રાખેલું.
હા, તો ખેડૂત મિત્રો, આ ભાઈએ અહીંયા તુવેરનું વાવેતર એને ભાગ્યું રાખેલું છે. તો તમે કેટલા વર્ષથી આ ભાઈનું ખેતરમાં ભાગ્યું રાખો છો?
આમાં તો ગણેશ રાખી છે, પણ મારા ભાઈ ત્રણ વર્ષથી રહે છે.
ત્રણ વર્ષથી અહીંયા રહે છે, બરોબર છે. તો તમે કેટલા વીઘાનું અત્યારે ભાગ્યું છે તમારે?
તારે પંદર વીઘાનો છે.
પંદર વીઘાનું. તો તમને એમાં તુવેરની વેરાયટી કેટલી જાત વાવી છે પંદર વીઘામાં?
બે જાત છે.
બે જાત છે. હા, એમાં આવડી આ ફૂલે પુષ્પા છે, બરોબર.
હા,
તો તમને આનું ઉત્પાદનમાં કેવું લાગે અત્યારે?
આ રહ્યું સારું લાગે છે,
ઓલી અન્ય જાત કરતાં એની કરતાં સારી ઉતરશે.
એના કરતાં આ સારું લાગે છે. હા,
બીજું કે એની કરતાં વહેલી કેટલીક પાક છે?
વહેલી એક મહિનો આગળ થઈ જશે.
એક મહિનો વહેલી પાક છે.
હા
તો અત્યારે તમે આમ થોડો ઓછો કરો છે ફ્લાવરિંગમાં, બરોબર છે. તો અત્યારે તમે જોઈ શકો કે શીંગોનું બંધારણ અત્યારે ગણો તો સિત્તેર એંસી ટકા થઈ ગયું છે.
હા, થઈ ગયું.
હવે હું તમને લાગત છોડ લેતો જાઉં, કારણ કે આપણે એક છોડવું બતાવીએ એવું નથી. આજે આપણે બિલખાની બાજુમાં બંધાળા ગામમાં આપણે વિઝિટમાં હતા. તો આજે જે ભાઈનું ખેતર છે એ ભાઈ હાજર નહોતા, પણ એમના ભાગ્યા એટલે કે આ જમીન ભાઈ પોતે જ વાવે છે, એટલે કીધું આપણે એની પાસે જ માહિતી લેવી. બાજુમાં અન્ય વેરાયટી પણ છે, તમે જોઈ શકો, પણ એની કમ્પેરિઝનમાં આ વેલી પણ પાક છે અને ઉત્પાદન પણ સારું આવશે. આની અંદર પાક શેનો વાવેલો હતો?
માંડવી માંડવી અને આ પાળા ઉપર તુવેર.
ચોમાસે મગફળી વાવેતર કરેલું હતું, બરોબર છે. પાળા ઉપર તુવેર વાવી હતી. તો મગફળી કેટલા દિવસની થઈ ત્યારે આનો વાવી હતી?
એ એક મહિનાની થઈને વાવી દીધી હતી.
મગફળી એક મહિના થઈ ત્યારે વાવી હતી.
હા,
અને મગફળી ઓરવેલી હતી કે વાવણીની?
વાવણીની
વાવણીની હતી, એટલે માનો કે તમે કદાચ છઠ્ઠા મહિનામાં આપણે વાવણી થઈ હોય, હા હા, તો સાતમા મહિના વાવેતર થયું હોય ને, બરોબર છે.
સાતમા.
તો આજે આપણે એકવીસ ડિસેમ્બર બારમો મહિનો છે, તો આજે તમે જોઈ શકો. અને આ ખેરે અંદાજિત પાક છે, કારણ કે હજી પચીસ દિવસ લે કે કદાચ ત્રીસ દિવસ લે, એટલે ખેરની આજુબાજુ આનો પાક પડશે. અને તમને હું લાગત છોડ બતાવું, કારણ કે આપણે ઓલો સારો છોડો એક હોય એ રીતે નહીં, જેથી કરી અને એક ખેડૂતને એક અંદાજ આવે. તો અત્યારે આપણે બિલખા સાઈડ આ ટાઈપનું અત્યારે ફ્લાવરિંગ બધા ખેડૂતનું છે, તમે પણ જોઈ શકો. આ છે ફૂલે પુષ્પા તુવેર, અત્યારે નમી ગઈ છે વજનથી. અને શીંગું તમે જોઈ શકો તો જનરલી બધી ચાર અને પાંચ દાણાની છે.
આમાં ત્રણ દાણાની સિંગ તો ભાગ્યે જ છે, જનરલી ચાર અને પાંચ દાણા છે. તો આ ટાઈપનું પરફોર્મન્સ છે.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.